નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
છોટાઉદેપુર જિલ્લામાં વિદ્યાર્થીનીઓની છેડતી થતા જીપમાંથી કૂદી ગઈ હતી. આ કિસ્સામાં વધુ ત્રણ આરોપીની ધરપકડ કરાઈ અને એસટી બસ ચાલુ કરાઈ. છોટાઉદેપુરમાં શાળાથી પરત ફરતી વિદ્યાર્થીનીઓને ચાલુ વાનમાં છેડવા બાબતે પોલીસે કાર્યવાહી તેજ કરી દીધી છે. પોલીસે વધુ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે, જેમના નામ સુરેશ કાળુ ભીલ, સુનિલ કોયાજી ભીલ, શૈલેષ રમેશ ભીલ છે. આ અગાઉ સ્થળ પરથી અશ્વિન ભીલ અને અર્જુન ભીલ ઝડપાયા હતા. તો કુલ છ આરોપીઓમાંથી પાંચ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે, તો એક આરોપી પરેશ કિરણ ભીલ હજુ પણ ફરાર છે. પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે. તો વિદ્યાર્થીનીઓ સાથે છેડતીના મુદ્દે તંત્ર સફાળું જાગ્યું છે. ખાનગી વાહનમાં વિદ્યાર્થીઓ સાથે છેડતી થઈ હતી, તો કોશિન્દ્રા શાળાના બાળકો માટે નવી બસ શરૂ કરવામાં આવી છે. છોટાઉદેપુરમાં શાળાથી પરત ફરી રહેલી સાત વિદ્યાર્થીનીઓની ચાલુ વાહનમાં છેડતીથી ચકચાર મચી છે. ઘટના કંઈક એવી છે કે વિદ્યાર્થીનીઓ શાળાએથી ઘરે જવા પિકઅપ વાનમાં બેસી ને થોડે દૂર ગયા બાદ પિકઅપ વાનમાં બેસેલા શખ્સે વિદ્યાર્થીનીઓની સાથે અડપલા કર્યા હતા. અડપલાથી હતપ્રત થયેલી વિદ્યાર્થીનીઓએ છેડતીખોરોથી બચવા માટે ચાલુ વાહનમાંથી છલાંગ લગાવીને નીચે કૂદી પડી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number Nine nine zero nine six zero two nine two eight, Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.